દીકરા શિકોતર માતાનું સોલ્યુશન થવા પહેલા કોમનું સોલ્યુશન કરો.
બીજી ગયા કઈ ના બેઠા હતા.
તમારા
બા ઓમાં
તમારા કોમનું સોલ્યુશન થાય ને દીકરા, પછી શિકોતર માતાનું સોલ્યુશન થાય.
ખરું
કારણ કે તમારું કામ પડી જાય એટલે તરત માતાનો વ્યવહાર, એટલે માતાના વ્યવહાર એટલે સોલ્યુશન.
તો માતા
દીકરા
માતા એનો ગુનો હોય એનું તો ભરપાઈ છે.
ભરપાઈ પહેલા ના થાય, પેલું કોમ થવું પડે. દરેક દેવનો નિયમ છે મહેમાન કે હું માતા દીકરા તમારી માતા તમારું ટોપું કરે તો પછી એની ભરપાઈ કરવાની થાય. એમની મેં તમે પહેલા એક વખત ભર્યું હશે કે
હમ.
કોઈ દી કોઈ દંડ આલ્યો નહીં માતા,
આજથી કોઈ નહીં કીધું તમારે શું.
એટલે જ આટલું મોડું.
કોઈ ભરાવતા જ નહીં મારી લીટી તો પહેલી
હવે ભરાવતા ના હોય તો કોમ તો કરી આલે.
નહીં કરતો મારી.
સારું પડે તે મહેમાન જો દીકરા દેવનો ગુનો થાય કે દેવનો તમે ગુનો કરો એટલે દીકરા દોઢ પડે, તમારા મનની દેવથી દોઢ પડે.
હમ પડે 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 ભાઈ,
બમણ એ દોઢ કાઢવા માટે દીકરા દેવનો દંડ સાઈડમાં કરી મેલ દેવો પડે. શું કહું?
હમ.
હા
એટલે દીકરા દેવનો રો ઉતરી જાય અને એટલે દેવનું કોમ કરવા લાગે દીકરા, અને તમારું ટોપ બધું થઈ જાય.
સો ટકા.
જંદા માતાને પૂછવા બેહો એ દાડા પહેલા દીકરા જે અગિયારસો એકવીસો બોધેલા હોય એના પાડ ઉપર ધરવા પડે, માડીને કહેવું પડે તમારી માતા કે માડી અંદર તારા મારા વચ્ચે દોઢ હતી એનો મેં દંડ મેલ્યો હતો, પણ હવે હવાયો ભરવો છો અમો ઉમેરી એ સારું કર્યું છે.
હમ. હમ.
તું કે કરવું હોય એમ.
જે મારા હવાયો ભરવો છે દીકરા એ દાડા માતા હરખીને આવે ગોળા હું માતા આવું બોલું.
Bye bye
ભાઈ
તું કે એમ માતા કરવું હવે.
શું કહું? એ દાડા હરખીને આવે તે ભવન બરોબર હું ચંડીહરના ઘરવાળીની માતા
ભાઈ
બાય બાય
અને મારો પ્રભુ એમ કે મહેમાન
બાય.
અગિયારસો રૂપિયા તમારી શિવતના બોધીને મેળો એટલો બોલ કરજો કે એ મારી કારણ મારા વચ્ચે મારાથી જે પણ ગુનો થયો હોય કે મારા બાપને પાઘડીઓથી થયો હશે એનો આ દંડ મેલું છે ને આટલાથી મને બે શબ્દ હારા દેખાવજો મારા ધંધામાં અને તમારા ઘેરથી.
હમ. બરાબર.
આ બે વાતો મહેમાન પૂરી પડવા લાગે દીકરા. એટલે શિકોતરનો જે અગિયારસો દંડ મેલો છે દીકરા, અને આ શિકોતરીમાં જે હવાયું કરીને તમને મૂકવાનો કે હવાયો દંડ ભરજો અને માતાને બેહાડી. તમારી માતા શિકોતર બેહાડવી પડશે.
સરસ.
બેઠી નહીં આ માતા છે
બેસાડી હતી મને કીધું હતું એટલે હવે તું કેવો પાકું માં
મહેમાન
એ એમ કીધું હું બે ગયો.
બેઠેલી છે નખો બેન.
મને છોકરામાં વેના લીધું કે આ બે છે.
અરે પંદર
જો મહેમાન બેઠેલી હોય તો સો ના હાલે, સોળ આલ્યા હતા.
સોળ સોળ
મારું ગણિત એવું કહે છે કે દીકરા બેઠેલી હોય
ભાઈ પંદર આલ્યા.
હા તો એ હોળ આલ્યા હોય પંદર આલ્યા છે.
હા,
આ પાઠ ઉપર તો કોઈ દાડો ખોટું ન બોલી કે માતા.
ખરું મારી સાચું ભાઈ.
કોઈ ના બોલે મારી ધોતી માતા ના બોલે.
તું કેવો માતા
પછી મહેમાન જૈન દવા દીકરાના બેહાઈ દવા કોઈ દંડ ગુનો ભર્યો નો તો દીકરા ગુનો તો ઉભો રહ્યો માતા બેસી જાય
ના તો માતા મને સપનામાં કીધું હોય તો હું તો કરું, બીજું તો કઈ કરી કોઠે આવતી નહીં.
દીકરા
એક વાર આવી હવે આવતી નહીં.
તો હવે આવશે, સાચું રહેશે તો હવે બહાર આવશે દીકરા.
તું કે એમ કરો હાલે તૈયાર.
જો ખાલી દીકરા એના જ શ્રીફળે દીકરા જો તમે બેહાડી માતાને કહો કે માડી તારો ગુનો પડ્યો એવું બહુચર કહે છે, એવી ચંડીના મળવાની માતા કહે છે.
મારે જરૂર હે. ખરું.
માડી.
બરાબર.
તારા મારા વચ્ચે ફોજ એવો ગુનો હોય એના અગિયારસો રૂપિયા મેલું છું, આટલાથી મારું ધંધાનું મારા ઘેરનું બધું રેડી થઈ જાય ને તારા હવાયો તારો ગુનો ભર્યો નહીં બે.
તમારા ઘેરથી ના હારા સમાચાર આવે એટલે એ અગિયારસો રૂપિયાનો વ્યવહાર આપણે છોડવાનો. તાજો કે બહુચરની બાદ ભરીને મારી માતા ઊભું રાખશે. તમારી શિકોતરનું હોય કે તમને દુઃખનો હો નાકો નડતો હોય, તમને ખોટું કહેવાય નહીં. આ બધાથી માતાજી કહેવા આવશે પરફેક્ટ કે, પણ કોઈને કહેવાનું નહીં તમારે તમારા ઘર સિવાય.
બરાબર. નહીં કહેતો એ દિવસ ના પાડે ને.
હમ
માતા આવી હતી એક દિવસ, અહીંથી રમાયણ પતી ને એના પછી જઈ મહાદેવની પૂજા કરતો હતો, કંઈક કહેવાય પણ મને ખબર ના પડે પૂજા કરતો.
તે મહેમાન સમય આવશે ને વેળા આવશે ને દીકરા ચાના ટકોરે દેરું કહેવા આવે અને દેરું ધૂણવા આવે એમાં ફરક હોય છે.
સો ટકા સો ટકા
બમણ મારું ગણિત એવું કહે છે દીકરા કે તમને દેરું કહેવા આવે ને બમણ એમ કહેવું જોઈએ કે એ બમણ એ મહેમાન તું ઊભો થા ને કાલ સવાર મારા તારું આવું બનાવવું છે
સો ટકા એ જ કે.
બાઈ.
અને એવું બનવું જોઈએ ને એવું કહેવી જોઈએ માતા એનું નામ દેવ કહેવરાય.
હમ
ખરું ભાઈ.
પછી મહેમાન દેરું ધૂણવા આવે ને તો ભાઈ તમને દેવ એવું કહે કે નીરુભાઈ આ ગામની માતા છે ને આ ગામની માતા છે, કદાચ તમારી માતા તમારા ઘરના કોટા કાઢવા લાગે એટલે સમજી લે કે આપણું દેરું રેડી થઈ ગયું.
માડી.
ખરું.
ખરું વાલી. ખરું માડી.
તમારી શિકોતર તમારા ઘરનો કોટો કાઢતી નહીં, એટલે એનો મતલબ એ છે કે શિકોતર હજી રેડી નથી મહેમાન.
ના,
ખરું.
પણ આટલું કરો માતા રેડી થઈ જાય. પછી દેરું બિહાડ્યા મહાન મોટા નહીં થઈ જવા તો મહેમાન એના પાછળ તો દીકરા ઘણું બધું કરવું પડે.
સાચું ભાઈ.
શું કહું બમણ છોકરું જન્માય એટલે એના ઉછેરમાં વધારે વાર લાગે છે.
સો ટકા
સાચું ભાઈ.
સાચું ભાઈ,
પણ સાચા ખોટાની ખૂબ ખબર રાખવી પડે.
સાચું
ખરું માડી.
આ દેવગતિ એ છે મહેમાન, સાચું અને ખોટું બહુ ધ્યાન રાખવું પડે.
ખરું.
મારી ગતમાં હેડો એટલે મન દેવને હું ગમે છે અને મન દેવને હું નહીં ગમતું બમણ, એ દરેક વાતનું ધ્યાન રાખો અને એ વાતનું તમે ધ્યાન રાખવા લાગો બમણ એટલે મોં ગળાઈ જવું પડે.
રાખવું પડે. તું હોય એ વાતનું ધ્યાન તું દેવ રાખો માં તમે.
પછી દીકરાએ તમારે હંગત હંગત હું હેડવા લાગુ પડે.
સાચું ભાઈ.
સો ટકા ભાઈ, અમે જોયા તારો હથવારો.
પણ મને ના ગમતું અને તમે કરવા લાગો એટલે તમારું મારું ઓછું પડતું જાય.
સો ટકા.
સાચું ભાઈ.
અને પછી દીકરા દુનિયાના ભોવા કે નયન ભોવાનું અટીશ,
હા મા બેટા, જેને
પછી એવા કેવા વાળા મળે છે.
ખરું માડી.
બોલાવવાનું ના હોય એ સલાહ આલી છે.
શું કહું, પણ મને ગમતું એવું કરો બોમણ,
સાચું ભાઈ. ખરું માડી.
બાય બાય
જે મને ગમે છે તમે એવું કરો, મારી લીટીમાં તમે હેડવા લાગો બોમણ
સાચું
બાય બાય.
એટલે હું તમારાથી ખભો તો ખભો મિલાઈને હું માતા હેડવા લાગુ બોમણ.
ભાઈ.
મારી હેડી હેડી હેડી
બાઈ.
દુનિયામાં દીકરા કોઈ ભૂવો ભગત કે ગમે તે વાટને જનાર મોણવી એમ ના કે ના ભોતના દુઃખ છે માતા
ના કઈ કે મારી,
ખરું
દીકરા હું મારા પગ ખડાવું,
બાઈ.
કઈ જ ના કે લોક વાગી જાય મારી મમ્મા.
આવું કરવાનું છે દીકરા. આટલું કરો રેડી થઈ જા.
તું કે એમ કરવાનું છે. પછી મારા પપ્પા બીમાર રહે, મારા પપ્પા કહેતા કે પૂછતું હોય
માડી.
ન દીકરા તમારા પપ્પાને કોઈ દેવ દુઃખ હશે તો વેણ બની જા. શું તકલીફ થાય છે દીકરા?
અગિયાર
આખું શરીર દુખે, શ્વાસ ચડે ને બધું.
તો
એટલે
સારું મહેમાન કોઈ કંકુ છે? કંકુ
કંકુમાં કમુબા કંકુમાં કોણ હતો?
ક નામની કોઈ ડોશી
હા, કનકમ મારા પપ્પાના મમ્મી,
કંતામાં કોણ હતો?
તમારા
મારા પપ્પાના મમ્મી.
દાદાજી
હતા?
હમ તો મરી ગયા.
લો દીકરા, આવા દુખાવો મટી જાય એટલે આ નામ ચમ ગોતી પૂછી જાજો, પણ આવા દુખાવો મટી જાજો.
હમ ખરું. પછી અમારે પેલું માથું દુખે, પગ દુખે,
પ્રમોટર ડાયરેક્ટ
હા,
માથું દુખે ને પગ દુખે
કોનું
મારા પત્ની.
મહેમાનમાં માતા દીકરા ક નામની બાઈ ખોળી હશે તો તમારા પપ્પાને દુખાવા મટી જાય અને તમારા ઘેરથી માથું બાથું બધું મટી જાય.
મળે.
શું કહું? અને મટી જાય
ભાઈ
હા
એટલે મને પૂછી લેજો કે આ ક નામ ચમ ગોતીને એનું શું કહેવાનું થાય છે.
ભાઈ, ખરું ભાઈ.
તો પૂછજો મહેમાન રેડી થઈ જાય.